નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, વાત કરીએ દોસ્તો જેમ કરણસિંહની જેમ કે અંતિમ યાત્રા દોસ્તો જેમ કે નીકળી ગઈ છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર સામે મળી રહ્યા છે. ત્યારે જેમ કે વાત કરીએ તો દોસ્તો જેમ કરણસિંહનું જેમ કે અંતિમ યાત્રામાં જેમ કે લાખો લોકો જોડાયા હતા દોસ્તો. અને જેમ કે ઠાકોર જેમ કે ફેમિલી એટલે કે ઠાકોર વ્લોગ ફેમિલીમાં દોસ્તો જેમ કે તેના જેમ કે મેમ્બર આપણી વચ્ચે નથી રહ્યા, કારણ કે દોસ્તો તેમનો જેમ કે અકસ્માત થયો હતો. દોસ્તો, એવું કહેવામાં આવે છે કે જેમ કે કારમાં મુસાફરો કરેલા જેમ કે તમામ યુવાનો મિત્રો જે હતા જે ગુજરાતના ગાંધીનગરથી જેમ કે કેદારનાથ દર્શન કરવા જઈ રહ્યા હતા, ત્યારે જેમ કે સારવાર દરમિયાન જેમ કે ચાર મિત્રો અમિત, ભરત અને કરણજી અને વિપુલનું દર્દનાક મોત થયું હતું. જ્યારે જીગન નામનો યુવક જેમ કે ખૂબ જ ગંભીર હતો, જેની સારવાર હોસ્પિટલમાં ચાલી રહી છે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. કારણ કે દોસ્તો ઉત્તર પ્રદેશના વાત કરીએ જેમ કે મુઝફ્ફરનગરમાં જેમ કે જિલ્લાના પાણીપત ખાટીમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર એક જેમ કે ઝડપ ગતિ આવતી ઇનોવા કાર કાબૂની બહાર નીકળી ગયેલ. ત્યારે દોસ્તો જેમ કે ફ્લાયર ઓવર પરથી જેમ કે નીચે પડી જતા ભારે હોબાળો પણ મચ્યો હતો એવું પણ જેમ કે માનવામાં આવી રહ્યું છે. કારણ કે અત્યારે હાલ દોસ્તો જેમ કે વાત કરીએ તો જેમ કે ઠાકોર ફેમિલીના જેમ કે એક મેમ્બર જેમ કે લોકો જેમ કે ખોઈ બેઠા છે, કારણ કે તે દોસ્તો તે જે દોસ્તો હતા જેમ કે ઠાકોર ફેમિલીના મેમ્બર આપણી વચ્ચે અત્યારે નથી રહ્યા. એટલે દોસ્તો જેમ કમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ના ભૂલશો, કારણ કે અત્યારે હાલ દોસ્તો વાત કરીએ તો.